કે મહેશભાઈ, આજે છોડવા વિતરણનો કાર્યક્રમ?
આજે 64માં યુથ કોંગ્રેસના સ્થાપના દિવસે વડોદરા શહેરના યુથ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ શ્રી પવનભાઈ, માંજલપુર વિધાનસભાના જયદીપસિંહ ગોહિલ અને તમામ યુથના આગેવાનો કુલદીપસિંહ પૂર્વ પ્રમુખ સાથે મળીને આજે માંજલપુર સરસ્વતી કોમ્પ્લેક્સ ખાતે વૃક્ષના છોડનું વિતરણ કરેલું છે અને સાથે સાથે આ વડોદરાની પ્રજાને એક સંદેશ આપી રહ્યા છે કે આ છોડ જેવી રીતના ઉછરે એવી રીતના વડોદરાનો વિકાસ ઉછરવો જોઈએ અને તે પણ એક યુથના હાથથી જ ઉછેરાશે. યુથ એટલે યુવા, યુવા આ દેશનું ભવિષ્ય છે. યુવાઓ જ્યારે શિક્ષણથી વંચિત રહેતા હોય, રોજગારથી વંચિત રહેતા હોય, ત્યારે આ વૃક્ષનું વિતરણ કરીને આ વડોદરાની જનતાને આજે યુથના કાર્યકરો એક સંદેશ આપી રહ્યા છે કે વૃક્ષનું જતન કરો, એવી રીતના યુવાઓનું જતન કરો. યુવાઓની કારકિર્દી અંગે જે રોજગાર, શિક્ષણ અને બેકારી જે વધી રહી છે, મોંઘવારી જે વધી રહી છે, એની સામે જ્યારે સત્તાધારી લોકો એક ધારું શાસન ચલાવી રહ્યા છે, ત્યારે આ યુથના આગેવાનો દ્વારા વૃક્ષના ધારે એક મૌન રહીને આજે એક વડોદરાની જનતાને સંદેશ આપેલ છે કે આ જે યુગ ચાલી રહ્યો છે એને પલટવાની જરૂર છે અને નવા વૃક્ષોનું જતન કરીને સત્તાને પણ બદલવાની જરૂર છે. એ આ યુથનો એક સંદેશ છે. એ સંદેશ સાથે આજે હું તમામ યુથના કાર્યકરોને બિરદાવું છું અને આ સ્થાપના દિવસે વડોદરાનું આખું ચિત્ર બદલાય એવી શુભકામનાઓ પાઠવી રહ્યો છું અને યુથના કાર્યકરો આવનાર દિવસોની અંદર પ્રજાની પડખે રહી આગેવાની કરી તમામ યુવાઓની રોજગાર ક્ષેત્રે, શિક્ષણ ક્ષેત્રની લડતમાં આગેવાન રહે તેવી એક મારી રજૂઆત છે. મહેશ સોલંકી, અનુસૂચિત જાતિ ચેરમેન, વડોદરા શહેર કોંગ્રેસ.